તો ભરૂચ જિલ્લાના આમોદમાં ખોટા જીએસટી બિલ બનાવીને ગેરકાયદેસર રીતે જોખમી કચરાનું અથવા તો કેમિકલનો નિકાલ કરતી Siddhi Samrat dye chemical private limited સામે ગુનો દાખલ કરીને 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આમોદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આમોદ તાલુકાના સરભણ ગામની સીમમાં જોખમી કચરાનો નિકાલ કરતી કંપની સામે કેસ દાખલ કરવામાં આવ્યો છે. સરભણ ગામની સીમમાં જોખમી કચરાનો નિકાલ કરનાર ટેન્કર ગત જૂન માસમાં પકડાયું હતું. પોલ્યુશન બોર્ડના રિપોર્ટ આવ્યા બાદ કેમિકલમાં એસિડનું પ્રમાણ વધુ હોવાને લઈને આમોદ પોલીસે કાર્યવાહી કરી છે.
તારીખ 27/6/2024ના રોજ આમોદ પોલીસ સ્ટેશનના સરભાણ ગામમાંથી સીમમાંથી એક હેઝાર્ડ વેસ્ટ ભરેલું કેમિકલ ટેન્કર પકડાયેલું હતું, જે પાણીનો ત્યાં નિકાલ કરતું હતું, જેની તપાસ ચાલી રહી હતી. એ દરમિયાન જે કેમિકલ વેસ્ટ છે એની FSL તપાસણી કરાવી તથા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જેમાં તપાસ કરાવતા જેમાં એસિડની માત્રા વધારે જણાઈ આવેલ હતી તથા જેના જે બિલો ઉપયોગ કરવામાં આવેલ હતો, જે જીએસટીના બિલો બોગસ બનાવેલા હતા, તેનો ખરા તરીકે ઉપયોગ કરેલો હતો. તેથી આમોદ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ઇપિકો કલમ 277, 284, 336, 465, 467, 468, 471 તથા 120 બી મુજબ ગુનો નોંધાયેલો હતો. જે ગુનામાં સંડોવાયેલ તોમતદાર ધવલભાઈ કાંતિભાઈ કટારિયા, નિલેશભાઈ જમનાદાસ ભૂત, જયંતિભાઈ જયસિંહભાઈ ગામોર તથા આનંદભાઈ નટવરભાઈ પરમાર ચારે તોમતદારની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે તથા નાસ્તા પકડતા એક તોમતદાર છે તેની તપાસ હાલમાં ચાલુ છે અને આ ગુનાની આમોદ પોલીસ હાલમાં તપાસ ચલાવી રહેલ છે.